વરસાદના વિઘ્ન વચ્ચે, વરસાદની ભારે આગાહી વચ્ચે પણ ડીસા તાલુકાના ડેડોલ ગામે એક એવી તૈયારીઓ થઈ રહી છે મા ભગવતીના પ્રસંગની. કહેવાય છે કે મલા રાયમલની લીંબોચ કકુબાઈનો આ પ્રસંગ છે અને એ પ્રસંગ છે આવનારી 8, 9 અને 10 તારીખનો. આ અતિ ભવ્ય તિથિનો પ્રસંગ છે. 108 કુંડી મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે, ત્યારે અહીંયા અનેક મહાનુભાવો, અનેક આ મા ભગવતીના સાનિધ્યમાં એના સેવકો પહોંચવાના છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે આ અતૂટ વિશ્વાસ, મા ભગવતી પ્રત્યેનો અતૂટ વિશ્વાસ, એટલે હું અતૂટ વિશ્વાસ કહું છું કે વરસાદના વિઘ્ન વચ્ચે, અતિ ભારે આગાહી વચ્ચે પણ આ પ્રસંગને ચાર ચાંદ લગાવવાની તૈયારીઓ થઈ રહી છે. અને આજે હું ત્યાં પહોંચ્યો છું ડેડોલ ગામે અને આ તૈયારીઓ તમને બધાને બતાવું છું, મારા દર્શક મિત્રોને બતાવું છું અને મા ભગવતીના સેવકોને પણ બતાવું છું કે આગાહી હોવા છતાં પણ તૈયારીઓમાં કોઈ કચાશ નથી. મારી સાથે કેટલાક ભક્તો જોડાયા છે, મા ભગવતીના સાનિધ્યમાં ઘણીવાર આવતા હશે, એમની સાથે આપણે વાત કરશું. શું નામ છે?
અશોકભાઈ મગનભાઈ દેસાઈ.
અશોકભાઈ, કયા ગામથી આવો?
નવાથી આવું છું.
નવાથી. અહીંયા કેટલા વર્ષથી આવો?
અહીંયા 3 વર્ષથી આવું છું.
શું માતાજી સાથે આસ્થા ધરાવો?
માતાજી અહીંયા ત્યાં મને સમાચાર મળ્યા એના પછી માતાજીની હું શ્રદ્ધાથી આવ્યો અહીંયા અને જે મારે તકલીફો હતી જે તે માતાજી બોલી એ માતાજીએ મને પૂર્ણ કર્યું અને મને એવા પડછા પણ આપેલા છે કે જો નાગણી બનીને તમને પુરાવો કરવા આવું તો હું માતા તમારી શ્રદ્ધા પૂરી શ્રદ્ધાપૂર્વક તમારું કામ પૂરું કરીશ. તો એવી પણ નાગણી બનીને એ પુરાવા મારા ઘરે મને આપેલા છે.
તો એક કહેવત છે કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી હોતી અને શ્રદ્ધાને કોઈ સીમાડા નડતા નથી. અને કોઈ પણ દેવી સ્થાન ઉપર જે વ્યક્તિ માથું ટેકવા પહોંચતો હોય છે ને એ પોતાની શ્રદ્ધા, આસ્થા અને શક્તિ અને ભક્તિથી પહોંચતો હોય છે. ત્યારે આ મા ભગવતી કકુબાઈની શક્તિ અને ભક્તિથી તમે કેટલા વાકેફ છો?
હું તો લગભગ છેલ્લા 10-15 વર્ષથી આવું છું અહીંયા. મારે 3 દીકરીઓ છે. દીકરો હતો ને દીકરાની શ્રદ્ધામાં અહીંયા 15 વર્ષથી માતાજીની શ્રદ્ધા હતી મને. હું માતાજી બહુ લાગણીથી, માતાજી પ્રત્યે મને બહુ લાગણી છે. લગભગ 15 વર્ષથી આવું છું. મારો દીકરો હતો નહીં તો માતાજી અને પ્રકાશ ભુવાજીના મુખે બોલેલી માતા કે હું દીકરો આપીશ, તો એ માતાજી દિવસ તારીખ જે બોલી તે પ્રમાણે પૂરું કર્યું અને મને દીકરો પણ માતાજી આપ્યો છે.
તો આ તો બહુ મોટી અદ્ભુત આસ્થા કહેવાય તમારી. અહીંયા તમે વિશ્વાસ મૂક્યો છે મા ભગવતી ઉપર. અહીંયા તમે એવી તો આસ્થા રાખીએ છીએ, એવી બાધા રાખીએ છીએ, તેમ છતાં લોકો, ઘણા લોકો જે છે તમે જોતા હશો, ટીવી મીડિયાના માધ્યમથી પણ સાંભળવા મળતું હશે, સોશિયલ મીડિયામાં પણ સાંભળવા મળતું હશે કે ઘણા લોકો છે દેવી દેવતાઓના નામથી અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે, પરંતુ આ તો તમે સાચી ભક્તિ સાથે એક શ્રદ્ધાનો સંદેશ આપ્યો છે.
કોઈ અંધશ્રદ્ધા જેવું કશું હોતું જ નથી. જેને જો લાગણી જો હોય, લાગણી બંધાય, જેને જો શ્રદ્ધાથી જે લોકો આવતા હોય જરૂર કામ થતું જ હોય છે.
એટલે મતલબ શ્રદ્ધા છે એ જ કામ કરે છે.
શ્રદ્ધા છે એ જ કામ કરે છે.
બિલકુલ. તો અમારી સાથે ડીસા તાલુકાનું નવા ગામથી આ બંને માં કકુબાઈના સેવકો છે અને એમની મનોકામના જ્યારે માતાજીએ પૂર્ણ કરી છે તો ચોક્કસથી શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા લોકો છે. આ એક વિશ્વાસ છે અને વિશ્વાસ થકી જ્યારે કામ થતું હોય છે ત્યારે આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ શ્રદ્ધા સાથે કામ કરતી મા ભગવતી કકુબાઈનું મંદિર છે અહીંયા. અને એ મંદિરે લાખો લોકો જ્યારે માથું ટેકાવતા હોય તો આ કંઈક આસ્થા તો હશે જ, કંઈક તો શ્રદ્ધા હશે જ, લોકોના કામ થતા હશે તો જ અહીંયા લોકો આવે છે. આપ જોઈ રહ્યા છો તડામાર તૈયારીઓના ભાગરૂપે જ્યારે આવનારી 8, 9 અને 10 તારીખે આ મહાપ્રસંગ યોજાવા જઈ રહ્યો છે મા ભગવતીનો ડીસા તાલુકાના ડેડોલ ગામે, ત્યારે અનેક લાખો ભક્તો આ પ્રસંગના આવવાની રાહ જોઈ રહ્યા છે. અને ક્યારે એ 8 તારીખ આવે, ક્યારે આ ભગવતીના પ્રસંગમાં અમે પહોંચીએ. અને કેટલાક લોકો જે છે, કેટલાક ભક્તો છે માતાજીના, કે સતત અહીંયા ખડે પગે રહીને આ પ્રસંગને કઈ રીતે ચાર ચાંદ લાગે એના માટે કોશિશ કરી રહ્યા છે. બોલો કકુબાઈની જય.